નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અચાનક મોટી હસ્તીનું નિધન. જી હા મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો દિગ્ગજ પદ્મશ્રી કલાકારનું અવસાન. તો મિત્રો, લોક કલાકાર પદ્મશ્રી દર્શન મોગલીઓનું ત્યારે કિડની બીમારી બાદ નિધન થયું છે. જો કે તેમણે બોલિવૂડની ત્યારે ટોલિવૂડની ફિલ્મ બાલાગામથી પ્રખ્યાતિ ત્યારે ખ્યાતિ પ્રાપ્ત કરી હતી અને તેલંગાના વારંગી એક ખાનગી હોસ્પિટલમાં તેમને મિત્રો અંતિમ શ્વાસ લીધા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરીએ તો કિનારા વાઘ વગાડનારા છેલ્લા કેટલાક કલાકારોમાંથી તેઓ એક હતા અને સંગીતની દુનિયામાં મિત્રો ત્યારે સંગીતની દુનિયામાં તેમના મહત્વપૂર્ણ યોગદાન માટે તે બે હજાર બાવીસમાં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.